અહીં એક હૃદયસ્પર્શી વાર્તા છે. ગામના કિનારે માટીની દીવાલો અને ખપરાની છતવાળું એક નાનકડું ઘર હતું. એ ઘરમાં રહેતા હતા રઘુભાઈ, તેમની પત્ની સીતાબેન અને નાનો દીકરો મોનુ. ઘર ગરીબ હતું, પણ તેમાં પ્રેમની કોઈ કમી ન હતી. રઘુભાઈ રોજ સવાર પડતાં જ મજૂરી માટે નીકળી જતા. ક્યારેક કામ મળે, ક્યારેક નહીં. સીતાબેન ઘરમાં રહીને બીજાના ઘરમાં વાસણ ધોતી, જેથી બે વખતનું ભોજન મળી રહે. મોનુ જૂની ચપ્પલ પહેરીને સરકારી શાળામાં ભણવા જતો. તેની આંખોમાં મોટા સપના હતા, તેને શિક્ષક બનવું હતું. ઘરમાં ઘણી વાર ચૂલો મોડી સળગતો, પણ માતા પિતા પોતે ઓછું ખાઈને દીકરાને પેટભર ખવડાવતા. રાત્રે દીવો બળી રહ્યો હોય ત્યારે મોનુ પુસ્તકો ખોલીને ભણતો, અને રઘુભાઈ એને જોઈને મનમાં વિચારતા, અમારી ગરીબી તો રહી જશે, પણ આ છોકરો આગળ વધશે. એક દિવસ મોનુ શાળામાં પ્રથમ આવ્યો. શિક્ષકે એને ઇનામ આપ્યું. મોનુ દોડતો દોડતો ઘરે આવ્યો અને ઇનામ માતા પિતાના હાથમાં મૂક્યું. સીતાબેનની આંખોમાં આંસુ આવી ગયા, દુઃખના નહીં, ગૌરવના. એ ઘર આજે પણ ગરીબ હતું, દીવાલો હજુ પણ માટીની જ હતી, પણ એ ઘરમાં આશા, મહેનત અને પ્રેમની અમીરી હતી. અને એ જ અમીરીએ તેમના જીવનને સાચું ધનવાન બનાવ્યું. જો તને વધુ નાની, બાળકો માટેની, અથવા વધુ દુઃખદ કે પ્રેરણાદાયક કહાની જોઈએ હોય તો કહેજે.